પૂજ્ય શ્રી ધણી માતંગ દે બારસો એકોતેરમી જન્મજયંતિની હર્ષભેર ઉજવણી કરવામાં આવી. અર્થવેદ પર આધારિત સનાતન ધર્મ એટલે મહેશ સંપ્રદાય પાળતા મહેશ્વરી મેઘવાળ સમાજના આદ્ય સ્થાપક, કલિયુગના કલ્કી પાત્ર, દશમા અવતાર પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો એકોતેરમી જન્મજયંતિ પ્રાગટ્ય મહોત્સવ વિદેશ એટલે કે સેશલ્સ આફ્રિકામાં ભક્તિસભર વાતાવરણમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સેશલ્સમાં કામ અર્થે કચ્છ અને ભારતના અનેક રાજ્યોમાંથી ગયેલા મેઘવાળ સમાજના ભાઈઓ દ્વારા મામેલ કોમ્યુનિટી હોલ્સમાં પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની સૌપ્રથમ દીપ પ્રાગટ્ય પ્રજ્વલિત કરીને કાર્યક્રમને સેશલ્સ મેઘવાળ સમાજના ધર્મગુરુ શ્રી બાબુભાઈ મતિયા નાગલપુર, ગામગોળ શ્રી અશ્વિનભાઈ ગરવા માધાપર અને સમાજના આગેવાનોના વરદ હસ્તે પ્રારંભ કરાવ્યો હતો. પ્રાસંગિક પ્રવચન પ્રેમજીભાઈ જયપાલ દેવીસરવાળાએ કરીને સૌને મહેશ સંપ્રદાયના આદ્યસ્થાપક પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવે આપેલ છત્રીસ ધ્રોક પાડીને સમાજ અને દેશના વિકાસમાં સહભાગી થવા વિશે સચોટ માહિતી આપી હતી. પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ પ્રસંગે મહાઆરતી, પૂજન અર્ચન, લોરમતી અને ઉમારાનું જ્ઞાન બોલીને વિદેશ સેશલ્સની ધરતીને ભક્તિસભર વાતાવરણ બનાવ્યું હતું. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.